નમસ્કાર. આજે આપણે એમ કે ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરવાના વિષય પર ઊંડાણપૂર્વક વાતચીત કરીશું. આપણી પાસે એક માર્ગદર્શિકા છે, જે ખાસ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે છે, જેમાં પ્રવેશ અને વિઝાની પ્રક્રિયા પર ધ્યાન અપાયું છે. હા, ઓસ્ટ્રેલિયા ભણવા માટે આટલું લોકપ્રિય કેમ છે અને ત્યાં જવાની આખી પ્રક્રિયા ખરેખર કેવી છે? ચાલો આ માર્ગદર્શિકામાંથી મુખ્ય મુદ્દાઓ અને કદાચ કેટલીક ઓછી જાણીતી વાતો બહાર કાઢીએ.
ચોક્કસ. આ ગાઈડમાં ઘણી બધી પ્રેક્ટિકલ માહિતી છે, જેમ કે વિઝાના નિયમો, પૈસાની જરૂરિયાત, ભણ્યા પછીની તકો. પણ આપણે એ પણ જોશું કે આ નિયમો અને તકોનો એટલે વ્યૂહાત્મક રીતે શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે થઈ શકે.
બરાબર. તો શરૂઆત કરીએ એ સવાલથી કે શા માટે ઓસ્ટ્રેલિયા? મતલબ, સારા શિક્ષણ સિવાય બીજું શું છે જે વિદ્યાર્થીઓને આકર્ષે છે?
સારા શિક્ષણ ઉપરાંત મને લાગે છે બે મોટા આકર્ષણ છે. એક તો પોસ્ટ સ્ટડી વર્ક એટલે કે પીએસડબલ્યુ વિઝા અને બીજું પરમનન્ટ રેઝિડન્સી એટલે કે પીઆરની શક્યતાઓ. પીએસડબલ્યુ એટલે ભણતર પૂરું કર્યા પછી ઓસ્ટ્રેલિયામાં રહીને કામ કરવાનો અધિકાર. સામાન્ય રીતે બેચલર ડિગ્રી પછી 2 વર્ષ અને માસ્ટર્સ પછી 3 વર્ષ માટે આ વિઝા મળે છે.
પણ આમાં વ્યૂહાત્મક શું છે? એ તો નિયમ લાગે છે.
હા, એ નિયમ છે, પણ વ્યૂહાત્મક ભાગ એ છે કે જો તમે મુખ્ય શહેરો છે ને, જેમ કે સિડની, મેલબર્ન, બ્રિસ્બેન, એના બદલે પ્રાદેશિક વિસ્તારમાં એટલે કે રિજનલ એરિયામાં ભણો તો તમને વધારાના 1 કે 2 વર્ષ પીએસડબલ્યુ મળી શકે છે.
ઓહ, એટલે માસ્ટર્સ પછી કદાચ કુલ 5 વર્ષ સુધી કામ કરવાનો મોકો.
બિલકુલ. અને આ લાંબો સમયગાળો સ્થાનિક અનુભવ મેળવવા અને પીઆર માટે જરૂરી પોઇન્ટ્સ ભેગા કરવા માટે ખૂબ જ મહત્વનો સાબિત થઈ શકે છે, ખબર છે? એ જ રીતે અમુક ખાસ ક્ષેત્રો છે, જેમ કે હેલ્થકેર, IT, engineering, એમાં ભણવાથી પણ પીએસડબલ્યુમાં ફાયદો થઈ શકે છે.
સમજાયો. એટલે ક્યાં ભણવું અને શું ભણવું એ પસંદગી ખાલી શૈક્ષણિક નથી, પણ ભવિષ્યના કામ અને કદાચ ત્યાં રહેવા પર પણ સીધી અસર કરે છે. અને પરિવારનું શું? માની લો કે કોઈ પરિણીત છે, તો શું તેઓ પોતાના જીવનસાથી કે બાળકોને સાથે લઈ જઈ શકે?
હા, ઓસ્ટ્રેલિયા આ બાબતે ઉદાર છે. સ્ટુડન્ટ વિઝા પર જનાર વ્યક્તિ પોતાના જીવનસાથીને ડિપેન્ડન્ટ વિઝા પર લઈ જઈ શકે છે અને ઘણા કિસ્સાઓમાં, ખાસ કરીને જો સ્ટુડન્ટ માસ્ટર્સ કે પીએચડી કરતો હોય, તો જીવનસાથીને ફૂલ ટાઈમ કામ કરવાની પણ છૂટ મળે છે. હા, બાળકો પણ સાથે જઈ શકે છે, પણ એમના માટે થોડા વધારાના ફંડ્સ બતાવવા પડે અને સ્કૂલિંગની વ્યવસ્થા પણ વિચારવી પડે, એ ખરું.
તો ઓસ્ટ્રેલિયા ભણવા જવું એ ખાલી એક શૈક્ષણિક પગલું નથી, પણ કારકિર્દી અને કદાચ લાંબા ગાળે ત્યાં વસવાટ માટેનું પણ એક દ્વાર બની શકે છે. હવે એ જોઈએ કે આ દ્વાર કોના માટે ખુલ્લું છે, એટલે કે કોણ અરજી કરી શકે. ધારો કે કોઈએ હમણાં 12મું ધોરણ પૂરું કર્યું છે, તો શું વિકલ્પો છે?
જુઓ, ધોરણ 12 પછી મુખ્યત્વે ત્રણ રસ્તા છે. એક તો સીધા બેચલર ડિગ્રીમાં પ્રવેશ, બીજો ડિપ્લોમા પ્રોગ્રામ અથવા ત્રીજો ફાઉન્ડેશન પ્રોગ્રામ. સારી યુનિવર્સિટીમાં સીધા પ્રવેશ માટે સામાન્ય રીતે ધોરણ 12માં સારા માર્ક્સ, એટલે લગભગ 65% કે તેથી વધુ, ખાસ કરીને મુખ્ય વિષયોમાં જરૂરી છે.
અહીં મુખ્ય વિષયો પર ભાર મૂકવાની વાત છે. એનો અર્થ શું? યુનિવર્સિટીઓ આખા પરિણામને બદલે અમુક વિષયો પર કેમ ધ્યાન આપે છે? કઈ રીતે ગણતરી કરે છે?
હા, સારો સવાલ છે. માની લો કે કોઈ એન્જિનિયરિંગ માટે અરજી કરે છે, બરાબર? તો યુનિવર્સિટી જોશે કે ગણિત, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર જેવા વિષયોમાં વિદ્યાર્થીનો દેખાવ કેવો છે. ભલે ઓવરઓલ ટકા થોડા ઓછા હોય, પણ જો આ મુખ્ય વિષયોમાં સારા માર્ક્સ હોય તો પ્રવેશની શક્યતા વધી જાય છે.
કેમ?
કારણ કે યુનિવર્સિટી માને છે કે આ વિષયોનો પાયો મજબૂત હોવો એ કોર્સમાં સફળ થવા માટે વધુ જરૂરી છે. એટલે ગણતરી વખતે તેઓ કદાચ મુખ્ય ચાર કે પાંચ વિષયોના માર્ક્સની સરેરાશ કાઢે અને એને વધુ મહત્વ આપે.
ઓકે. અને જો કોઈના માર્ક્સ ઓછા હોય તો પછી શું?
તો પછી ડિપ્લોમા કે ફાઉન્ડેશન જેવા પાથવે પ્રોગ્રામ્સ છે. આ પ્રોગ્રામ સફળતાપૂર્વક પૂરા કર્યા પછી સામાન્ય રીતે બેચલર ડિગ્રીના બીજા વર્ષમાં સીધો પ્રવેશ મળી જાય છે. એટલે રસ્તો બંધ નથી થઈ જતો. હા, પણ એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે મોટાભાગની ઓસ્ટ્રેલિયન સંસ્થાઓ એનઆઈઓએસ, એટલે કે National Institute of Open Schooling બોર્ડને માન્યતા નથી આપતી. સીબીએસઈ, આઈસીએસઈ અને મોટાભાગના રાજ્ય બોર્ડ ચાલે છે.
બરાબર. અને જેઓ ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે તેમના માટે માસ્ટર્સના શું વિકલ્પો છે?
ગ્રેજ્યુએશન પછી માસ્ટર્સ કરી શકાય, કાં તો કોર્સવર્ક આધારિત અથવા રિસર્ચ આધારિત. અહીં પણ બેચલર ડિગ્રીમાં સારા માર્ક્સ જરૂરી છે, સામાન્ય રીતે 60% કે તેથી વધુ, એટલે કે ફર્સ્ટ ક્લાસ કે ઉચ્ચ સેકન્ડ ક્લાસ. કેટલાક પ્રોગ્રામ 55% પર પણ પ્રવેશ આપે છે. પણ સારા ગ્રેડથી સારી યુનિવર્સિટી અને સ્કોલરશિપની તકો ચોક્કસ વધે છે, એમાં કોઈ શંકા નથી.
ઘણા વિદ્યાર્થીઓને પેલી બેકલોગ, એટલે કે કેટી અથવા અભ્યાસમાં ગેપની ચિંતા હોય છે. ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીઓ આ બાબતે કેટલી કડક છે?
આ બાબતે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીઓ પ્રમાણમાં ઉદાર છે એમ કહી શકાય, પણ તમારે પ્રામાણિક અને સ્પષ્ટ રહેવું પડે. ઘણી યુનિવર્સિટીઓ 5થી 8 બેકલોગ સુધી સ્વીકારી શકે છે, પણ શરત એ કે ડિગ્રી નિયત સમયમાં પૂરી કરી હોય.
અને ગેપ હોય તો?
જો અભ્યાસ પછી ગેપ હોય તો તમારે એ ગેપનું યોગ્ય કારણ આપવું પડે.
જો તમે નોકરી કરી હોય કે કોઈ ઇન્ટર્નશીપ કરી હોય, તો તે અનુભવ દર્શાવવાથી ગેપ સ્વીકાર્ય બને છે. આ બધી બાબતો તમારી અરજીના સ્ટેટમેન્ટ ઓફ પર્પઝ એટલે કે એસઓપીમાં સ્પષ્ટપણે સમજાવવી ખૂબ જરૂરી છે.
અને અંગ્રેજી ભાષાની પરીક્ષા, જેમ કે આઈએલ્સ કે પીટીઈ, શું એ બધા માટે ફરજિયાત છે? પેલી માર્ગદર્શિકામાં એમઓઆઈનો ઉલ્લેખ હતો.
મોટાભાગે હા, આઈએલ્સ, પીટીઈ કે ટોફેલ જેવી પરીક્ષાનો સ્કોર જરૂરી છે. પણ હા, જો તમે તમારો છેલ્લો અભ્યાસ, જેમ કે ધોરણ 12 કે ગ્રેજ્યુએશન, સંપૂર્ણપણે અંગ્રેજી માધ્યમમાં કર્યો હોય, તો તમે તમારી સંસ્થા પાસેથી મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન એટલે કે એમઓઆઈ લેટર મેળવી શકો છો. કેટલીક યુનિવર્સિટીઓ કદાચ આ લેટરના આધારે અંગ્રેજી પરીક્ષામાંથી મુક્તિ આપી શકે છે, પણ આ કોઈ ગેરંટી નથી હો. તે સંપૂર્ણપણે યુનિવર્સિટીની પોલિસી પર આધાર રાખે છે અને દરેક કેસ અલગથી જોવાય છે.
એટલે રિસ્ક ન લેવું સારું.
હા, અને એ પણ યાદ રાખવું જરૂરી છે કે ડ્યુઓલિંગો જેવી ઓનલાઈન ટેસ્ટ હાલ ઓસ્ટ્રેલિયન વિઝા માટે માન્ય નથી. એટલે મારી સલાહ તો એ જ છે કે પરીક્ષાની તૈયારી રાખવી સલાહભર્યું છે.
ઓકે, તો યોગ્યતા અને વિકલ્પોની વાત થઈ. હવે ધારો કે કોઈએ નક્કી કર્યું કે ઓસ્ટ્રેલિયા જવું છે, તો આખી પ્રક્રિયા કેવી દેખાય છે? માર્ગદર્શિકામાં 10 પગલાં આપ્યા છે, જે વાંચીને થોડું જટિલ લાગે છે. શું આપણે તેને થોડી સરળ રીતે સમજી શકીએ?
ચોક્કસ. 10 પગલાંની યાદી થોડી લાંબી લાગી શકે, પણ તેને મુખ્ય તબક્કામાં વહેંચી શકાય. જુઓ, પહેલો તબક્કો છે તૈયારી અને અરજી. આમાં શું આવે? તમારી યોગ્યતા તપાસવી, જરૂર પડે તો અંગ્રેજી ટેસ્ટ આપવી, પછી તમારી પ્રોફાઇલ અને બજેટ મુજબ યુનિવર્સિટી અને કોર્સ પસંદ કરવા અને જરૂરી દસ્તાવેજો જેમ કે માર્કશીટ્સ, પાસપોર્ટ, સીવી એ બધું એકઠું કરીને યુનિવર્સિટીમાં અરજી કરવી. સારી વાત એ છે કે મોટાભાગની યુનિવર્સિટીમાં અરજી નિઃશુલ્ક હોય છે.
પછી બીજો તબક્કો?
બીજો તબક્કો છે ઓફર અને સ્વીકૃતિ. અરજી કર્યા પછી યુનિવર્સિટી તમારી પ્રોફાઇલ તપાસશે. તેઓ કદાચ જેન્યુઇન સ્ટુડન્ટ એટલે કે જીએસ ચેક માટે ઇન્ટરવ્યૂ લઈ શકે છે અથવા તમને એક પ્રશ્નાવલી મોકલી શકે છે.
આ જીએસ ચેક શું છે બરાબર?
જીએસ ચેક એટલે જેન્યુઇન સ્ટુડન્ટ ચેક. યુનિવર્સિટી અને ઇમિગ્રેશન વિભાગ એ ખાતરી કરવા માંગે છે કે તમારો મુખ્ય હેતુ અભ્યાસ જ છે, બીજો કોઈ નહીં. તેઓ તમારી શૈક્ષણિક પૃષ્ઠભૂમિ, તમે જે કોર્સ પસંદ કર્યો છે એ તમારા અગાઉના અભ્યાસ કે કારકિર્દી સાથે કેવી રીતે સુસંગત છે, તમે ઓસ્ટ્રેલિયા અને તે યુનિવર્સિટી કેમ પસંદ કરી અને સૌથી અગત્યનું, તમારી પાસે ભણતર અને રહેવાનો ખર્ચ ઉઠાવવા માટે પૂરતા પૈસા છે કે નહીં તે બધું તપાસે છે. તમારા જવાબો સ્પષ્ટ અને પ્રમાણિક હોવા જોઈએ.
સમજાયું.
બધું બરાબર લાગે તો તમને ઓફર લેટર મળશે. ઓફર સ્વીકારવા માટે તમારે પછી પ્રથમ સેમેસ્ટરની ટ્યુશન ફીની ડિપોઝિટ અને ફરજિયાત હેલ્થ ઇન્સ્યોરન્સ, જેને ઓએચએસસી કહેવાય, એ ભરવાના રહેશે.
અને છેલ્લો તબક્કો?
હા, છેલ્લો અને સૌથી મહત્વનો તબક્કો છે વિઝા પ્રક્રિયા. ફી ભર્યા પછી યુનિવર્સિટી તમને કન્ફર્મેશન ઓફ એનરોલમેન્ટ, એટલે કે સીઓઈ આપશે. આ સીઓઈ અને બીજા જરૂરી દસ્તાવેજો, ખાસ કરીને નાણાકીય પુરાવા, એની સાથે તમારે ઓનલાઈન સ્ટુડન્ટ વિઝા, જે સબ ક્લાસ 500 છે, એના માટે અરજી કરવાની રહેશે. આમાં પછી મેડિકલ તપાસ અને બાયોમેટ્રિક્સ, એટલે કે ફિંગરપ્રિન્ટ્સ અને ફોટો પણ સામેલ છે.
ઓકે. હવે સૌથી મોટા પડકાર પર આવીએ, પૈસા, જેને આપણે શો મની કહીએ છીએ. કેટલું ભંડોળ બતાવવું પડે અને કયા સ્વરૂપે?
હા, આ બહુ અગત્યનો મુદ્દો છે. વિઝા માટે તમારે સાબિત કરવું પડે કે તમારી પાસે ઓછામાં ઓછા એક વર્ષ માટે પૂરતા પૈસા છે. આમાં મુખ્યત્વે ત્રણ ભાગ ગણવાના. એક વર્ષની ટ્યુશન ફી, જે કોર્સ અને યુનિવર્સિટી પ્રમાણે બદલાય, પણ આપણે આશરે AUD 30,000થી 50,000 ગણી શકીએ. બીજું, એક વર્ષનો રહેવાનો ખર્ચ. આ રકમ સરકાર નક્કી કરે છે અને હાલ એક વિદ્યાર્થી માટે વાર્ષિક AUD 29,710 છે. અને ત્રીજું, આવવા જવાનો મુસાફરી ખર્ચ, જે લગભગ AUD 2,200 ગણાય છે.
એટલે આ ત્રણેયનો સરવાળો?
હા, લગભગ. અને જો પરિવાર સાથે હોય, એટલે કે જીવનસાથી કે બાળકો, તો તેમના માટે વધારાના ફંડ્સ બતાવવા પડે. જીવનસાથી માટે લગભગ AUD 10,394 અને દરેક બાળક માટે લગભગ AUD 4449 પ્રતિ વર્ષ.
અને આ પૈસા ક્યાંથી આવ્યા છે એ કેવી રીતે બતાવવું? શું મિલકત વેચીને કે સોનું ગીરવે મૂકીને બતાવી શકાય?
ના, એ સીધું ના ચાલે. મિલકત કે સોના જેવી વસ્તુઓ સીધી સ્વીકાર્ય નથી, કારણ કે તે તરલ નથી, મતલબ કે તરત વાપરી શકાય એવી નથી. વિઝા અધિકારીઓને તરત વાપરી શકાય તેવા ફંડ્સ જોવા હોય છે.
તો શું ચાલે?
સૌથી સારો અને વિશ્વસનીય વિકલ્પ છે એજ્યુકેશન લોન સેન્કશન લેટર. બીજો વિકલ્પ છે તમારી પોતાની અથવા તમારા સ્પોન્સરના, સામાન્ય રીતે માતા પિતા, ભાઈ બહેન, જીવનસાથી, એમના બચત ખાતામાં છેલ્લા 3થી 6 મહિનાથી પડેલી રકમ.
એફડી ચાલે?
હા, ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી પણ ચાલે, જો તે પણ ઓછામાં ઓછી 3થી 6 મહિના જૂની હોય. પીએફ, પીપીએફ કે મ્યુચ્યુઅલ ફંડના પૈસા વાપરવા હોય તો તેને પહેલા બેંક ખાતામાં જમા કરાવવા પડે અને તેનો સ્ત્રોત સ્પષ્ટ કરવો પડે.
એટલે સીઝન્ડ ફંડ્સ જોઈએ, ખરું ને?
બરાબર. મહત્વની વાત એ છે કે ફંડ્સ સીઝન્ડ હોવા જોઈએ, એટલે કે ખાતામાં થોડા સમયથી પડેલા હોવા જોઈએ. અચાનક આવેલી મોટી રકમ શંકા ઉપજાવી શકે છે, એટલે એનું યોગ્ય કારણ આપવું પડે.
અને સ્પોન્સર માટે આવકનો પુરાવો, જેમ કે આઈટીઆર, એ કેટલું જરૂરી છે?
હા, એ ખૂબ જ જરૂરી છે. સ્પોન્સરે છેલ્લા 2-3 વર્ષના આવકવેરા રિટર્ન, એટલે કે આઈટીઆર, અથવા આવકનો બીજો કોઈ મજબૂત પુરાવો, જેમ કે સેલરી સ્લિપ, જો બિઝનેસ હોય તો ઓડિટેડ અકાઉન્ટ્સ, એ આપવો પડે છે.
એનાથી શું સાબિત થાય?
એનાથી સાબિત થાય છે કે તેમની પાસે જે બચત છે તે તેમની નિયમિત અને કાયદેસર આવકમાંથી જ છે. સામાન્ય રીતે વાર્ષિક 9-10 લાખ કે તેથી વધુની આવક પૂરતી ગણાય છે, પણ એ પાછું કોર્સની ફી અને રહેવાના ખર્ચ પર પણ આધાર રાખે છે.
બરાબર. ચાલો, હવે ધારો કે વિઝા મળી ગયા અને વિદ્યાર્થી ઓસ્ટ્રેલિયા પહોંચી ગયો. ત્યાં ભણવાની સાથે પેલી કામ કરવાની જે વાત છે તે કેટલી વાસ્તવિક છે? શું પાર્ટ ટાઈમ કામથી ખરેખર ખર્ચ નીકળી શકે?
હા, આ એક મોટો ફાયદો છે અને ઘણો વાસ્તવિક છે. હાલના નિયમ મુજબ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ કોલેજ ચાલુ હોય ત્યારે અઠવાડિયામાં 24 કલાક સુધી કામ કરી શકે છે.
24 કલાક?
હા, પહેલા 20 કલાક હતા, હવે 24 થયા છે. અને જ્યારે સત્તાવાર રજાઓ હોય, જેમ કે ઉનાળુ વેકેશન, ત્યારે ફૂલ ટાઈમ, એટલે કે કોઈ કલાક મર્યાદા વિના કામ કરી શકે છે.
અને કમાણી કેટલી થાય?
ઓસ્ટ્રેલિયામાં ન્યૂનતમ વેતન અત્યારે કલાક દીઠ AUD 24.10 છે, પણ ઘણા વિદ્યાર્થીઓ હોસ્પિટાલિટી, રિટેલ, કેર વર્ક જેવા ક્ષેત્રોમાં આનાથી વધુ પણ કમાય છે, કદાચ 25-28 ડોલર પ્રતિ કલાક. આ કમાણીથી રહેવાનો ઘણો ખરો ખર્ચ નીકળી શકે છે, એ વાત સાચી. પણ હા, ટ્યુશન ફી ભરવા માટે તેના પર સંપૂર્ણ આધાર રાખવો યોગ્ય નથી.
અને ઇન્ટર્નશિપ કે વર્ક ઇન્ટિગ્રેટેડ લર્નિંગ, WIL, શું તે અભ્યાસનો ભાગ હોય છે?
હા, ઘણી યુનિવર્સિટીઓ ખાસ કરીને પ્રોફેશનલ કોર્સમાં ઇન્ટર્નશિપ કે WILનો સમાવેશ કરે છે. આ ભલે પેડ હોય કે ના હોય, પણ તેનો અનુભવ ખૂબ મૂલ્યવાન છે.
કઈ રીતે?
કારણ કે તેનાથી ઓસ્ટ્રેલિયન વર્ક કલ્ચર સમજાય છે, સ્થાનિક કોન્ટેક્ટ્સ બને છે અને તમારું સીવી મજબૂત થાય છે. ઓસ્ટ્રેલિયન નોકરીદાતાઓ સ્થાનિક અનુભવને ખૂબ મહત્વ આપે છે, એટલે ભવિષ્યમાં જ્યારે તમે પીએસડબલ્યુ વિઝા પર હોવ અને નોકરી શોધતા હોવ, ત્યારે આ અનુભવ ખૂબ મદદરૂપ થઈ શકે છે.
અને પેલો પીએસડબલ્યુ વિઝા, એનો વ્યૂહાત્મક ઉપયોગ કેવી રીતે કરી શકાય? તમે પેલી પ્રાદેશિક વિસ્તારોની વાત કરી. શું મોટા શહેરો કરતાં ત્યાં ભણવું લાંબા ગાળે વધુ ફાયદાકારક છે?
જુઓ, તેના ફાયદા અને ગેરફાયદા બંને છે. મોટા શહેરો જેમ કે સિડની, મેલબોર્ન, ત્યાં નોકરીની તકો કદાચ વધુ હોય, પણ સામે હરીફાઈ પણ એટલી જ તીવ્ર હોય છે અને રહેવાનો ખર્ચ પણ ઘણો વધારે હોય છે. સામે Adelaide, Perth, Canberra, Gold Coast, Wollongong, Tasmania જેવા પ્રાદેશિક શહેરોમાં ભણવાથી એક તો રહેવાનો ખર્ચ ઓછો થાય છે, બીજું તમને વધારાના પીએસડબલ્યુ વર્ષ મળે છે અને ત્રીજું પીઆર માટે વધારાના પોઇન્ટ્સ પણ મળે છે.
ઓ, પીઆર પોઈન્ટ્સ પણ?
હા, એટલે જો લાંબા ગાળે ત્યાં સ્થાયી થવાનો વિચાર હોય તો પ્રાદેશિક વિસ્તાર પસંદ કરવો વ્યૂહાત્મક રીતે વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પણ આખરે તો પસંદગી તમારી પ્રાથમિકતાઓ પર આધાર રાખે છે, તમને શું જોઈએ છે.
સમજાયું. અને યુનિવર્સિટીની પસંદગી? પેલી ગ્રુપ ઓફ એટ યુનિવર્સિટીઓ વિશે બહુ સાંભળ્યું છે. શું ત્યાં જ ભણવું જરૂરી છે સારી કારકિર્દી માટે?
ના, એવું બિલકુલ નથી. ગો એટ યુનિવર્સિટીઓ જેમ કે university of Melbourne, ANU, Sydney Uni, UNSW, UQ એ બધી વિશ્વમાં ટોચની રેન્કિંગ ધરાવે છે અને તેમની પ્રતિષ્ઠા ચોક્કસપણે છે. પણ તેનો અર્થ એ નથી કે બાકીની યુનિવર્સિટીઓ સારી નથી.
એટલે?
એટલે કે ઓસ્ટ્રેલિયામાં ઘણી બધી બીજી ઉત્તમ યુનિવર્સિટીઓ છે, જેમ કે યુટીએસ, આરએમઆઈટી, ક્યુયુટી, કર્ટન, ડીકન, યુનિસા અને બીજી ઘણી, જેમની ફી કદાચ ઓછી હોય અને તેઓ પણ ખૂબ ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સારી રોજગાર તકો પૂરી પાડે છે. ઘણીવાર કોઈ ચોક્કસ કોર્સ માટે કોઈ નોન ગો એટ યુનિવર્સિટી પણ ખૂબ સારી હોઈ શકે છે. એટલે ખાલી રેન્કિંગ જોવાને બદલે કોર્સ, ફી, લોકેશન અને તમારી પોતાની પ્રોફાઇલને શું અનુકૂળ આવે છે એ બધું જોઈને નિર્ણય લેવો જોઈએ.
બરાબર. તો આ આખી વાતનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ એક મોટી તક છે, પણ એના માટે ખૂબ જ સાવચેતીપૂર્વકનું આયોજન અને તૈયારી જરૂરી છે. માત્ર અરજી કરવાથી માંડીને ભણતર પૂરું કર્યા પછીની તકોનો લાભ લેવા સુધી દરેક પગલે સ્માર્ટ નિર્ણયો લેવા પડે એવું લાગે છે.
બિલકુલ સાચી વાત. આ કોઈ સરળ પ્રક્રિયા નથી. શૈક્ષણિક લાયકાત, અંગ્રેજી પ્રાવીણ્ય, નાણાકીય સદ્ધરતા અને સાચો ઈરાદો, આ બધું જ મહત્વનું છે. અને જેમ આપણે ચર્ચા કરી, કોર્સ અને લોકેશનની પસંદગી જેવી બાબતોની પણ લાંબા ગાળાની અસર થઈ શકે છે. આ માર્ગદર્શિકા જેવી માહિતી ઉપયોગી છે, પણ દરેકની પરિસ્થિતિ અલગ હોય છે, તેથી વ્યક્તિગત સંશોધન અને જરૂર પડીએ યોગ્ય સલાહ લેવી ખૂબ જરૂરી છે.
શ્રોતાઓ માટે એક વિચાર સાથે સમાપન કરીએ. ઓસ્ટ્રેલિયાનો આ ભણતર અને ત્યારબાદના કામના અનુભવ વ્યક્તિના માત્ર કરિયરને જ નહીં, પણ તેના વ્યક્તિત્વ અને કદાચ જીવન પ્રત્યેના દૃષ્ટિકોણને કેવી રીતે બદલી શકે છે? આ આંતરરાષ્ટ્રીય એક્સપોઝર, આ અનુભવ લાંબા ગાળે શું મૂલ્ય ઉમેરે છે? આ ઊંડાણપૂર્વક અને વિગતવાર વાતચીત માટે તમારો ખૂબ ખૂબ આભાર.
તમારો પણ આભાર.